તો મારી બેનો જોરદાર રુદ્રાક્ષના છે ને બ્રેસલેટ લાવી દીધા છે મારી બહેનો હાટો થઈને, ઘૂઘરીવાળા અને સોનાળિયા જે કહેવાય ને એમ આવે ને એવા મસ્ત બ્રેસલેટ લાવ્યો છું, રુદ્રાક્ષના બનાવડાવ્યા છે. જબરદસ્ત ડિઝાઇનો છે બધી અલગ અલગ. જો તમને એક પછી એક દેખાડું. આ જો ઘૂઘરીવાળા બ્રેસલેટ છે, જો રુદ્રાક્ષમાં મસ્ત છે વસ્તુ, એકદમ નવી અને નક્કોર આઈટમ છે, તમને જોતા જ ગમી જાહે. અને લોક તે તમે જો લોક સિસ્ટમ હોય તેની સારી આવશે, એટલે તૂટવા કરશે નહીં. અને હેવી બ્રાસ મટીરિયલમાં આવશે આ આઈટમ, એટલે છે ને કાળું ધોળું થાશે નહીં, આવું ને આવું જ રહેશે. આ જો કોઈને આવી રીતે પહેરવું હોય, વચ્ચે એટલા રુદ્રાક્ષમાં પહેરવું હોય ને ફરતું પછી આવી રીતે જો આ કામ કરેલું હોય એવું ગમતું હોય તો એની માટે એવી ડિઝાઇન આપણે તૈયાર કરાવેલી છે અલગ અલગ. મસ્ત ડિઝાઇન રહેવાની છે એકો એક. તો ભૂલ્યા વગર બેનો છે ને સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, કારણ કે સ્ક્રીનશોટ લેવી અમને છે ને નીચે જે નંબર આપ્યો છે ને એમાં મોકલી દેજો ઓર્ડર બુકિંગ માટે. આપણે વર્લ્ડ વાઇડ ઓર્ડર એક્સેપ્ટ કરીએ છીએ, ગમે ત્યાં રહેતા હશો તમને મળી જશે. અને આ એકદમ ઓછી રેટના છે ને એટલે કોઈ પણ બહેનોને પરવડે છે, આ પરવડે ને એવા ભાવમાં છે આ આઈટમ. ખાલી ને ખાલી 200 રૂપિયામાં છે આ ડિઝાઇન, અને મસ્ત ડિઝાઇન રહેવાની છે. અને અમારી યુટ્યુબ ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો. અને એમાં આપણે બધા જ વિડીયો મૂકીએ છીએ રોજે રોજના, રોજે રોજની અપડેટ આવે છે. આ ઘૂઘરી વગરના બ્રેસલેટ છે, હેવી બ્રાસ મટીરિયલમાં આવશે એટલે કાળો ધોળું થશે નહીં, આવું ને આવું જ રહેશે. કોઈમાં ઝીણા રુદ્રાક્ષ છે, કોઈમાં મોટા રુદ્રાક્ષ છે, તમને જેવું પસંદ હોય ને એવી ડિઝાઇનનો સ્ક્રીનશોટ લઈને બુકિંગ કરાવી લેજો. નીચે નંબર આપેલો છે એ. અને જોઈન લેવું હોય ને તો નીચે આપણું એડ્રેસ એ આપેલું છે, એડ્રેસ ઉપર આવી જાઓ અને જોઈન લઈ લો. તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લો બહેનો, અને વિડીયોમાં શેર કરો, કમેન્ટ કરો.